ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ટ્રેક્ટર વાળો ખેડૂતની અંદર અને હું છું તમારો ખેડૂત મિત્ર ડી પટેલ. તો ખેડૂત મિત્રો, આજે આપણે એરંડા કાઢવા આવી ગયા છીએ. અહીંયા થોડો નાનો ઢગલો હતો, એરંડાનું મુહૂર્ત કર્યું છે, થોડા દિવસ પહેલાં પણ કર્યું હતું. આજે તારીખ થઈ છે ચોવીસ એક બે હજાર છવ્વીસ. તો સૌથી પહેલાં તો ઓર જુઓ તમે, એરંડાનો ઓર કેવો થાય છે. ખૂબ સારો ઓર લે છે થ્રેસર. અહીંયા ઓટોમેટિક ડોશીઓ આવી જાય છે, ડાયરેક્ટ ઓટોમેટિક અહીંયા આવી જાય છે. આજે ઇન્ડો ફાર્મ ટ્રેક્ટર ઉપર ચાલુ કર્યું છે આપણું થ્રેસર, પરમ કંપનીનું ફુલ ઓટોમેટીક દિવેલા મોડલ. બિલકુલ માણસોની ઓછી જરૂર પડે એવું થ્રેસર છે આ રહ્યું. ઉપર ચડવાની જરૂર ના પડે અને અહીંયા પણ કોઈ ડોશીઓ લેવાની ટોકર જરૂર ના પડે, કોથળા લેવાની પણ ટોકર મૂકવું ના પડે, એ રીતનું થ્રેસર છે આપણું. હવે આપણે રિઝલ્ટ બતાવીએ તો અહીંયા જુઓ, ઓટોમેટિક ડોશીઓ અંદર જતી રહે છે. અને આ બાજુ દાણાનું રિઝલ્ટ બતાવીએ તમને, દાણા બિલકુલ પણ ભાગતા નથી. તમે જોઈ શકો છો, બિલકુલ પણ દાણા ભાગતા નથી, એકદમ ચોખ્ખા દાણા નીકળે છે. જુઓ કેવું ગાળો કો મંગાબા, બસ તાર.
જબર કાઢો છે.
તો મિત્રો, તમે જોઈ શકો છો, બિલકુલ પણ દાણા ભાગતા નથી. અને આની અંદર પણ આપણે બતાવીએ, એક પણ દાણો ભાગેલો આવતો નથી. જુઓ તમે, સૂકા દાણા હોય, સૂકા એરંડા, તો બિલકુલ પણ દાણા ન ભાગે, એ રીતનું રિઝલ્ટ છે મિત્રો. અને આ બાજુ એની ફોતરી પડે છે, ફોતરીમાં પણ તમે જોઈ શકો છો એકદમ કચરો જ છે, દાણા તૂટેલા આવતા નથી. ટ્રેક્ટરના રેસની વાત કરીએ આપણે તો સાડા નવનો રેસ છે મિત્રો. આ રીતનું થ્રેસર છે. હવે આપણે ખેડૂતને પૂછીએ કેવું લાગ્યું એમને થ્રેસર. મંગાબા, થ્રેસર કેવું લાગ્યું કો?
સ્ટેશન રેડી કમ્પ્લીટ છે, જબર કાઢે.
જબર ગાડા હે ને, દોડા બોડા ભાગે કે નહીં ભાગતા?
હા, એક દોણો ભાગતો નહીં.
બસ તાર. મિત્રો, કોઈ પણ મિત્રને લેવડાવવા હોય એરંડા તો આપણા સંપર્ક કરી દો. બુકિંગ ચાલુ થઈ ગયું છે એરંડાનું. હવે આપણે લાલાભાઈને પૂછીશું.
લાલભાઈ, થ્રેસર શું કહે કહો?
હાલ યાર, જોરદાર લાયા હો.
સારું લાવે ને?
હા, બહુ પાછળ તો જોવું જ નહીં પડે, મહેનત ઓછી.
હા, મજૂર ઓછા જોવું.
ટોકર ટોકર નાખતા નાખવું ના પડે.
હા, નાખવું ના પડે, મજૂર ઓછા જોવું.
મજૂર ઓછો જોવાનું, કાઢવામાં એકદમ રિઝલ્ટ ચોખ્ખું.
રિઝલ્ટ રિઝલ્ટ ચોખ્ખું, બસ. હા, બીજા કોઈ મિત્રોને લેવડાવવું હોય એરંડા તો શું કહેવા માંગો તમે?
હા, તો જરૂર આવા આ રહ્યું જલ્લર કેસ્યું.
બરાબર, ઓકે. ખેડૂત ખુશ થઈ ગયા છે. ખેડૂતનું કહેવું છે કે આ રીત થ્રેસર આપણે એરંડા કાઢવા માટે બોલાવીશું, એવું કહેવું છે એમનું. મિત્રો, ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી ધન્યવાદ.